આણંદ જિલ્લાના સિહોલ ગામે આવેલ સિહોલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ભ્રષ્ટાચારના મુદ્દે વિવાદ વધુને વધુ ઉગ્ર બની રહ્યો છે. ગામના અગ્રણી નાગરિક દ્વારા જિલ્લા સહકારી રજિસ્ટ્રારને મંડળીમાં ગેરરીતિ બાબતે તપાસ કરવા માટે લેખિતમાં ફરિયાદ કરવામાં આવી, જે ફરિયાદને આધારે જિલ્લા રજિસ્ટર વિભાગના ઓડિટર દ્વારા ગામની દૂધ મંડળીમાં ઓડિટ કરવા માટે અધિકારીઓની ટીમ મોકલવામાં આવી. પરંતુ ત્રણ ત્રણ વાર અધિકારીઓ ગામની દૂધ મંડળીમાં પહોંચવા છતાં ડેરીના ચેરમેન તેમજ સેક્રેટરી દ્વારા ઓડિટમાં કોઈ જ સહકાર આપવામાં આવ્યો નથી. જેથી જિલ્લા રજિસ્ટ્રારે આખરે સિહોલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીને મંડળીના વહીવટમાંથી દૂર શા માટે કરવી નહીં અને વહીવટીદારની નિમણૂક ન કરવી તે બાબતે કારણદર્શક નોટિસ ફટકારી છે. જે કારણદર્શક નોટિસ પણ સ્વીકારવામાં દૂધ મંડળીના સત્તાધીશો તૈયાર થયા નથી, ત્યારે બીજી બાજુ ગ્રામજનોના દૂધ મંડળીના વર્તમાન સત્તાધીશોના આચરવામાં આવેલા ભ્રષ્ટાચારને મુદ્દે હવે લાલગુમ થયા છે અને આજે દૂધ મંડળી એકત્ર થઈને બેનરો સાથે રોષે ભરાયેલા ગ્રામજનોને ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સત્વરે સિહોલ દૂધ મંડળીને બચાવવા માટે હાલના વ્યવસ્થાપક કમિટીને સત્વરે દૂર કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા જે કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે તેમાં દૂધ મંડળીમાંથી રૂપિયા પાંચ લાખની ઊંચા પદ મંડળીના સભાસદોમાંથી ખાતામાં હલકી ગુણવત્તાનું દૂધ ઉમેરવું, મંડળીની વ્યવસ્થાપક કમિટીએ સભ્યોની યાદીમાં ફેરફાર કરી અલગ વાર્ષિક અહેવાલ તૈયાર કરવો તેમજ મંડળીના ચેરમેન તેમજ આમ આપની વચ્ચે પારિવારિક સંબંધો હોવા જેવા મુદ્દા ઉપસ્થિત કર્યા છે.
મારું નામ પ્રવીણભાઈ પૂનમભાઈ જાદવ. અ, મારો સભાસદ નંબર અગિયાર દસ. હું આ ડેરીનો સભાસદ છું. અત્યારે પણ દૂધ ચાલુ છે. આ ડેરીની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે, એક જ કુટુંબના એક જ કુટુંબ ચલાવતું આ ડેરી, બાપોથી ચલાવતું, વર્ષોથી, આ લગભગ પચીસ ત્રીસ વર્ષ મને સમજ છે તોથી આ લોકોએ ડેરી ઉપર કબજો જમાયેલો છે. આ સિહોલની નેવું ટકા પબ્લિક, નેવુંને પણ વધારે પડતી પબ્લિક આ ડેરી ઉપર જીવે છે. છોકરોને દૂધ પાસેર ઘેર ખાવાનું આપતા નથી અને પોતાની જીવન દોરી ચલાવવા માટે અહીં ડેરીએ ભરતા હોય અને એ દોરીનો ફેટ જો ના પડતો હોય, દૂધ કપાતું હોય, તો આ લોકો બિચારા કઈ રીતે જીવી શકે? એ પોતાના એમના ખાતાની અંદર એમના દસ પંદર ખાતો છે, એ ઓડિટમાં તમે કહે તો સાચા માણસો એ લોકો હોય તો ઓડિટ કરાવો ને, શું કામ ભાગો છો? અમારો આક્ષેપ એ છે કે હાજર થાવ ને, તમે સાચા હોય તો નાહવાની કશી જરૂર નથી. અમારે ચૂંટણી પ્રત્યે કોઈ મતલબ નથી. દિલીપના દિલીપભાઈના ચેરમેનના ઘેરથી લડે, અમારે શું મતલબ? એ તો બહાર સિહોલને કોઈ વોટ આપવાનો છે નહીં, એ તો બહારવાળાને વોટ આપવાનો સ્વીકારે, બહારવાળા વોટ માગે. અહીં અમારે કઈ ચૂંટણી લડીએ છીએ? અમારે તો આ ડેરી ગામની જે સંસ્થા છે, ગરીબોની જીવાદોરી છે આ ડેરી, એને અમારે સાચવવી છે. પ્રજાને જે દુઃખ પડ્યું છે, દુઃખ લોકોને ગારો ખાઈને જે ચાર લેવા જાય તો બપોરે આમ ખબર નહીં તમને કે બિચારા એવા શું કરે છે. ઘેર છોકરાને હાલતા હોય ને દૂધ ભરતા હોય ને એમના ખાતામાં શેક ફેટ કાપી કાપીને એમને દૂધમાં પાણી રેડી રેડીને કબૂલ્યું છે એ લોકોએ. પાણી અમારે તો અહેવાલ પૂરતો કમ્પ્લીટ, એમણે કેટલું દૂધમાં પાણી રેડ્યું બધું અમારી જોડે સાબિત થયો છે. સાબિતી લઈને અમે આ આક્ષેપ કર્યા છે. અમે ગુનેગાર હોય તો અમે અરજદારોને ફોસે ચડાવે, અમે સ્વીકારવા તૈયાર. હસતે હસતે આખા ગામમાં લૂંટી કરીને ફરીશું અમે ગુનેગાર નીકળીશું તો, અને એ હોય તો સ્વીકારે. બસ અમે સરકારને અને દૂધના જે ડેરીના જે અ, અ, આયોજકો હોય અમૂલના, એ બધા ઓડિટર શ્રીને અથવા જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને અમારી બધા ગ્રાહકો વતી વિનંતી છે કે નિષ્પક્ષપણે, અમે કોઈ પક્ષીય રીતે વાત કરતા નથી, ભાજપ કોંગ્રેસ હોમાં આવતું નથી. અમારા ગામના ડેરીને જ જે ભ્રષ્ટાચાર થયો છે એને બહાર પાડવા માટે અમે તમને અ, પ્રાર્થના કરીએ છીએ, અપીલ કરીએ છીએ. આ ગરીબો વતી પ્રણામ કરી અને અપેક્ષા રાખું છું કે ન્યાય મળે.
મારું નામ સંજયભાઈ પૂનમભાઈ જાદવ, સિહોલનો એક જાગૃત નાગરિક છું. સાહેબ, આ ધરણા કારણો કારણ છે કે સિહોલની ડેરીને નેવું ટકા પબ્લિક આની પર જીવે છે અને આની પર ભરપૂર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જે એમને કબૂલ કર્યું છે, સ્વીકારતા નથી. એમને એક અમારો મુદ્દો એટલો જ છે કે ઓડિટ કરાવી અને આ પબ્લિકને જાગૃત કરો અને ડેરી બચાવો. અમારું અભિયાન એટલું જ છે કે સિહોલની અંદર જે ડેરીનું કૌભાંડ ચાલે છે એ નાબૂદ કરો અને સ્વતંત્ર ડેરી બનાવો, કે અમારી કોઈ અંદર પૈસા ખાતું હોય કે ભાઈ બધું જે બી ચાલતું હોય એ બધું નાબૂદ કરો અમારે.